પોષણ ટ્રેકરને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હલો, નમસ્તે. આપણે આ વિડીયોની અંદર તમે ઓટીપી થી ઓટીપીની મદદથી તમે તમારો MPIN છે એ કઈ રીતે બદલી શકો એના માટેનો વીડિયો છે, બરાબર છે? તો તમને આમાં દેખાડશે, પહેલાં મોબાઈલ નંબર દેખાડશે, પછી તમને MPIN દેખાડશે, બરાબર છે? પછી આવે છે ફરગેટ MPIN. તો ત્યાં તમારે તમારા ફરગેટ MPIN ઉપર ક્લિક કરવાનું છે. ફરગેટ MPIN ઉપર ક્લિક કરશો એટલે તમને મોબાઈલ નંબર નામનું લિસ્ટ ઓપન થશે. ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર જે છે એ એન્ટર કરવાનો છે, બરાબર છે? આ તમે મોબાઈલ નંબર નાખી દો, પછી ગેટ ઓટીપી ઉપર ટિક કરવાનું છે. ઓટીપી ઉપર જેવો તમે ટિક કરશો એટલે તમારે એન્ટર ઓટીપીની અંદર તમારા મોબાઈલની અંદર જે નંબર નાખેલો છે એની અંદર ચાર આંકડાનો ઓટીપી જશે. એ ચાર આંકડાનો ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે, બરાબર છે? જેવી તમે ઓટીપી ઉપર ટિક કરશો એટલે તમને સેકન્ડ એવું ચાલુ થઈ જશે, બરાબર છે? હવે આપણે ઓટીપી નાખીએ છીએ, બરાબર છે? હાલો, ઓટીપી આપણે નાખી દઈશું, પછી આ રીતનું તમને દેખાડશે, બરાબર છે? હવે આમાં તમારે જે ઓટીપી નવો સેટ કરવાનો છે એ તમે આમાં નાખી શકો છો, બરાબર છે? આમાં તમારે તમારો નવો જે ઓટીપી તમારે જે સેટ કરવાનો છે એ ઓટીપી તમારે અહીંયા નાખી દેવાનો, બરાબર છે? હું અહીંયા મારો ઓટીપી નાખું છું અને સબમિટ આપી દેવાનું, બરાબર? એટલે તમને સક્સેસફુલી MPIN change થઈ ગયો છે એવો મેસેજ તમને મળી જશે. હવે તમારે એક વખત તમારા કેન્દ્રનું લોગિન કરીને ચેક કરી લેવાનું કે ઓટીપી તમે જે નાખેલો છે એ સક્સેસફુલ થઈ ગયો છે કે કંઈ કેમ, બરાબર છે? આપણે નાખીને ચેક કરી જોઈએ છીએ, બરાબર છે? ઓકે, મારો MPIN સક્સેસફુલ થઈ ગયો છે સેટ, બરાબર? મેં જોઈ પણ લીધું છે, બરાબર છે? આ રીતે તમે તમારો MPIN સેટ કરી શકો છો, બરાબર છે? Please like, share and subscribe our channel. અને તમે બીજા બહેનોને, આંગણવાડીવાળા બહેનોને પણ તમે લાઇક અને શેર કરી શકો છો.